Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. ઘણા બધા ભક્તોને પ્રશ્ન હતો કે સંતો દહીં કેવી રીતે બનાવતા હશે અને એ દહીંની રેસીપી કેવી હોઈ શકે. તો આજના દિવસે આપણે ટૂંકમાં જાણીશું કે દહીં કેવી રીતે બનાવવું જોઈએ. તો સાંભળો, દૂધ કોઈ પણ આપણે લઈ શકીએ છીએ, પણ અમે રિકમેન્ડ કરીએ છીએ ગૌશાળાનું અથવા તો તબેલાનું શુદ્ધ અને સાત્વિક દૂધ હોવું જોઈએ. અને દૂધને જે પ્રોસેસમાંથી આપણે પસાર કરવાનું છે એ જ પ્રોસેસ આજે આપણે જાણવી છે, સમજવી છે. અને હા, દહીં બનાવવું એ કોઈ રોકેટ સાયન્સ નથી, પણ એની પ્રોસેસમાંથી પસાર થવું એ ખૂબ જ અગત્યનો અને મહત્ત્વનો મુદ્દો છે. કારણ બસ એટલું જ છે કે દહીં બનાવવા માટે શ્રદ્ધા પણ જોઈએ અને ધીરજ પણ જોઈએ. શ્રદ્ધા અને ધીરજ ના હોય તો ખરેખર દહીં ના બની શકે અથવા તો સારું ન બની શકે. તો આવો આજે આપણે કેવી રીતે દહીં બનાવીએ એની રેસીપી જાણી લઈએ. તો ભક્તો, દહીં સારું બનાવવા માટે સારું મેળવણ હોવું ખૂબ જ જરૂરી છે. જો સારું મેળવણ નહીં હોય, મતલબ કે સારું દહીં આપણી પાસે અવેલેબલ નહીં હોય, તો આપણે દૂધ ગમે તેવું હશે તો પણ સારું દહીં નહીં બનાવી શકીએ. તો મેક શ્યોર કરજો કે આપણી પાસે જે દહીં છે એ સારું હોય, મતલબ ઓછું ખાટું હોય અથવા તો નેચરલ હોય, જે આપણે સારા દૂધમાંથી બનાવેલું હોય. તો અત્યારે આપણે આશરે 2 લીટર દૂધ લઈ રહ્યા છીએ. ફરીવાર કહું છું કે દૂધ કોઈ પણ હશે તો ચાલશે, પણ દૂધને સારું ઉકાળવું ખૂબ જ જરૂરી છે. જો સારું દૂધ ઉકળેલું નહીં હોય તો પણ સારું દહીં, જાડું થીક દહીં નહીં બની શકે. દૂધને સારી રીતે ઉકાળી લેવાનું છે. ઉકળ્યા પછી પણ જેટલી વધારે ફ્લેમ ઉપર રહેશે, જેટલું વધારે ઉકળશે, 5 મિનિટ 10 મિનિટ, તો એટલું દહીં આપણું વધારે સારું થશે. અને હા, ઘણા લોકોને એવી ઉતાવળ હોય છે કે આપણે 2 કલાકમાં દહીં બનાવી દઈએ, 3 કલાકમાં દહીં બનાવી દઈએ, પણ નહીં, દહીં બનાવવા માટે કોઈ શોર્ટકટ છે જ નહીં. કારણ કે દહીં બનાવવા માટે જે વાતાવરણ જોઈએ અને જેટલો ટાઈમ જોઈએ એટલો તો રહેવાનો જ છે. એટલો ટાઈમ આપીશું તો જ પરફેક્ટ દહીં બની શકશે અને એ જ દહીં સાચું દહીં કહેવાશે. બાકી તો ખરેખર કેમિકલ રિએક્શન જ કહી શકાય, દહીં ના કહી શકાય. ચોખ્ખા દૂધની અંદર આપણે કશું જ નાખ્યું નથી, પાણી પણ નાખ્યું નથી અને ખાંડ પણ નાખી નથી. તો મતલબ એ જ થયો કે આ દૂધને આપણે ચલાવતા રહેવું પડશે, નહીંતર નીચે બેસવાની સંભાવના વધી જશે. એટલે જ્યાં સુધી દૂધ ઉકળે નહીં ત્યાં સુધી આપણે નીચે ચલાવતા રહીશું અને દૂધને ઉકાળી લઈશું.
ભક્તો, દૂધ ઉકળી ગયું છે અને દૂધ ઉકળ્યા પછી પણ કેટલો ટાઈમ સુધી આપણે વધારે ઉકાળી શકીએ છીએ એ વધારે અસર કરશે. અને 5 મિનિટ, 10 મિનિટ જેટલું વધારે ઉકાળીશું એટલું દૂધ વધારે ઘાટું થશે. લોજિક અહીંયા સમજવાનું છે, દૂધની અંદર પણ પાણીનો ભાગ તો હોય જ છે. ઉકાળવાથી એ પાણી બળી જશે, પાણી બળી જશે એટલે દહીંની અંદર પાણી છે એ ઓછું બનશે. આ જ લોજિક છે જે આપણે સમજવાનું છે. જેટલું પાણી બળી જશે એટલું પાણી દહીંની અંદર નહીં બને, એટલે દહીં થીક બનશે, જાડું બનશે. તો અડધી પ્રોસેસ તો આપણે સમજી ગયા. બસ દૂધ ઉકળી ગયું છે, 5 મિનિટ વધારે ઉકાળતા રહીએ, થોડું ઘાટું થઈ જશે અને પછી એમને એકદમ ઠંડુ થવા દેવાનું છે. જેટલું આપણી આંગળી આપણે ડુબાડી શકીએ, આપણો હાથ અંદર રાખી શકીએ, બસ that's enough. ભક્તો, તો હવે દૂધ ઉકળી ગયા પછી એમને આપણે રેસ્ટ આપવાનો છે અને ઠંડુ થવા દેવાનું છે. 15-20 મિનિટ જેટલો ટાઈમ માંગશે. પંખો ચાલુ કરી અને ઠંડુ આપણે એને કરી લઈએ. આશરે 10થી 15 મિનિટનો ટાઈમ લીધો છે. દૂધ સંપૂર્ણ ઠંડુ થઈ ગયું છે. આપણે હાથ નાખી શકીએ, આંગળી આપણી ડુબાડી શકીએ એટલું ઠંડુ છે. હવે આ લેવલ ઉપર આપણે દહીંનું મેળવણ નાખવાનું છે. મેં પહેલાં પણ વાત કરી હતી કે દહીં સારું હશે તો વધારે દહીં આપણું સારું બનશે, મેળવણ સારું હશે તો દહીં પણ સારું બનશે. આનું માપ જો આપણે જોવું હોય તો અમે યુઝ્યુઅલી અડધો લીટર દૂધમાં 1 ચમચી દહીં નાખતા હોઈએ છીએ. ફરીવાર, અમે યુઝ્યુઅલી અડધો લીટર દહીંની અંદર 1 ચમચી મેળવણ નાખતા હોઈએ છીએ. હા, 1 ટેબલ સ્પૂન જે ચમચી છે. હાલ આપણું દૂધ 2 લીટર છે, તો આપણે કશું જ વિચાર્યા વગર 4 ચમચી નાખી દઈશું. સિમ્પલ. હવે આપણે એમને તાવીથાથી ચલાવી શકીએ છીએ, હાથથી પણ ચલાવી શકો છો. થોડુંક હાઇજેનિક તમારે રાખવું હોય તો તાવીથો અથવા ચમચો લઈ શકો છો. અને અમે ગ્રાઇન્ડર, મિક્સર ગ્રાઇન્ડર જે હોય એમનાથી પણ દૂધને ફેટી લેતા હોઈએ છીએ, જેથી દહીંના કણો અને દૂધના કણો બંને મિક્સ થઈ જતા હોય છે અને જેનાથી પણ ક્વોલિટી બહુ સારી બનતી હોય છે. અને હા, પરંપરાથી અમે એ પણ સાંભળતા અને સમજતા આવ્યા છીએ કે દૂધને જેટલું ફેટવામાં આવે એટલું જ દહીં વધારે સારું બનતું હોય છે. તો મિક્સર ગ્રાઇન્ડથી એકદમ સારી રીતે ફેટાઈ જશે અને ટૂંકમાં ફેટાઈ જશે. તો અવશ્ય તમે પણ આ ટ્રીક અજમાવજો.
આવી રીતે ફીણ થઈ જાય ત્યાં સુધી આપણે એમને ફેટવાનું છે, મતલબ 1 કે 1.5 મિનિટ સુધી દૂધને ફેટી લેશું. અને હવે છેલ્લું અને ત્રીજું સ્ટેપ જે બહુ જ મહત્ત્વનું છે કે આપણે દૂધને દહીં બનવા માટે કેવી જગ્યાએ સ્ટોર કરવું. તો વાતાવરણને અનુસાર શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણ ઋતુ પ્રમાણે અલગ અલગ રીતે આપણે સ્ટોર કરવું પડે છે. ઉનાળાની અંદર કશું જ ઢાંકીએ નહીં તો પણ ચાલે છે, ઓપન રૂમની અંદર પણ મૂકી શકીએ છીએ, માથે ફક્ત કવર કરવું જરૂરી છે. ચોમાસાની અંદર પણ જો વાતાવરણ બહાર બહુ ઠંડુ હોય તો આપણે એમને સારી રીતે પેક કરવું પડે છે, જેથી ગરમી મળી રહે અને બેક્ટેરિયા બને અને દહીં છે એ સારું બને. હવે શિયાળાની અંદર તો આપણે ઓબ્વિયસલી એમને સારી રીતે ઢાંકવું પડતું હોય છે, બ્લેન્કેટ ઇત્યાદિથી, કોથળા ઇત્યાદિથી, કોઈ લાકડાનું ખાનું છે એની અંદર આપણે પેક કરી શકીએ છીએ. પણ મૂળ વાત એ જ છે કે એમને વારે વારે ચલાવવાનું નથી, મતલબ હલવા દેવાનું નથી, અને જોડે જોડે બહારનું વાતાવરણ છે એમના સુધી ન પહોંચે એનું અનુસંધાન પણ રાખવાનું હોય છે. તો હાલ આપણે ફીણા વળી ગયેલું જે આ દૂધ છે એમને આપણે સારી એવી કા પવાલીની અંદર નાખી દઈએ છીએ. હાલ ગરમી જેવું વાતાવરણ બહાર છે એટલા માટે અમે ફક્ત ને ફક્ત કાચનું આ ટ્રાન્સપરન્ટ ઢાંકણું ઢાંકીએ છીએ. તમે તમારી વ્યવસ્થા પ્રમાણે છીબું લઈ શકો છો અથવા તો થાળી પણ ઢાંકી શકો છો, કોઈ પણ રીતે. પણ જૂના ઘડિયાઓ એવું કહેતા હતા કે દહીંને જો જામવા દેવું હોય ને તો એને વારે વારે હલાવવું ના જોઈએ. બાકી અડધો કલાકે ને અડધો કલાકે જોતા રહીએ કે દહીં બન્યું કે કેમ, દહીં બન્યું કે કેમ, તો દહીં એમ બનતું નથી અને 5થી 6 કલાક આપવા પડે છે. તો આપણે પણ 5 કલાકનો ટાર્ગેટ આપીએ છીએ. 5 કલાક તો મિનિમમ સારું દહીં બનવા માટે આપવું જ જોઈએ. મળીએ છીએ. ભક્તો, આશરે 6 કલાક પછી આપણે દહીંને ચેક કરવા માટે આવ્યા છીએ, પણ જોઈને આનંદ થયો કે દહીં કમ્પ્લીટ જવી ગયું છે અને જામી ગયું છે. જો એકદમ મસ્ત પરફેક્ટ શ્રીખંડ જેવું દહીં તૈયાર થયું છે. અને આમ તો ઉપરથી જોવામાં બરાબર લાગશે તમને, પણ ચમચાથી હું ભરીને તમને બતાવું તો જો એટલું બધું સરસ થિકનેસવાળું દહીં છે. હું વાટકાની અંદર તમને નાખીને બતાવું. જો કેટલું બધું સરસ દહીં, ભગવાન જમે એવું સરસ દહીં તૈયાર થયું છે. બસ, તો બહુ મોટું રોકેટ સાયન્સ છે નહીં. અમે સંતો આવી રીતે યુઝ્યુઅલી દહીં બનાવતા હોઈએ છીએ. તમે પણ આવી જરૂર ટ્રાય કરજો. બહારના વાતાવરણને જોઈ, ફરી ફરીને વળી વળીને કહું છું કે બહારના વાતાવરણને જોઈ અને એને ઢાંકવાનો, સાચવવાનો પ્રયત્ન કરવો જોઈએ. બાકી ઓછા કલાકમાં અને ઓછા સમયમાં દહીં બનાવવાની પ્રોસેસ એ ખરેખર ખોટી હોઈ શકે છે, એ વાત જૂઠી છે. ટાઈમ આપવો જરૂરી છે. મળીએ છીએ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ.